નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આંગણવાડી પગાર વધારા બાબત જે આ મિત્રો વાત કરીએ તો આજના વિડીયોની અંદર આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના પગાર વધારા વિશેની વાત કરવાની છે. વાત જોઈએ તો હાઈકોર્ટ દ્વારા એક ઐતિહાસિક ચુકાદો આપી દેવામાં આવેલો છે કે કાર્યકર અને તેડાગરના પગારની અંદર ચૌદ હજાર આઠસો રૂપિયાનો વધારો કરી દેવામાં આવેલો છે, પરંતુ હજી સુધી કાર્યકર બહેનો કે તેડાગર બહેનોને પગાર વધારો મળ્યો નથી. તો શા માટે નથી મળ્યો, તેમના પાછળના સંભવિત કારણો છે તે આ વિડીયોની અંદર કવર કરવાના છે. શું શું હોઈ શકે કારણો, જો તમે પણ જાણવા માંગતા હોય તો વિડીયોને ખાસ કરીને અંત સુધી અવશ્ય જુઓ. માહિતી વિગતવાર જોઈએ તો તમે જોઈ શકો છો કે હાઈકોર્ટ દ્વારા ઐતિહાસિક ચુકાદો છે તે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના પગાર વધારા અંગે આવી ગયેલો છે. જે આ મિત્રો, તેમ છતાં અમલમાં તત્કાલિક થયો નથી. મતલબ કે જે હાઈકોર્ટ દ્વારા આ ઐતિહાસિક ચુકાદો આપવામાં આવ્યો તેનો અમલ હજી તત્કાલિક થયો નથી. તેમના મુખ્ય કારણો અને જે આ વર્તમાન સ્થિતિ છે તે કંઈક નીચે મુજબની હોઈ શકે છે. જે આ કારણો છે, જે વર્તમાન સ્થિતિ છે તે બધા સંભવિત છે, જે દરેક ઉમેદવાર મિત્રોએ ખાસ નોંધ લેવી. ત્યારબાદ જોઈએ તો હાઈકોર્ટના ચુકાદાની જે મુખ્ય વિગતો છે, તો વિગતો કઈ રીતે હાઈકોર્ટનો ચુકાદો આવ્યો હતો, તો ગુજરાત હાઈકોર્ટની ડિવિઝન બેન્ચે સરકારની અપીલ ફગાવીને ઓગસ્ટ બે હજાર પચીસની અંદર, એટલે કે તાજેતરના સમાચાર પ્રમાણે જ આ મહત્ત્વના ચુકાદા આપેલા હતા. શું ચુકાદો હતો? તો કે પગાર વધારો કર્યો હતો. આંગણવાડી કાર્યકરનો પગાર છે તે હાલ અત્યારે દસ હજાર રૂપિયા છે, તેમાં ચૌદ હજાર આઠસો રૂપિયાનો વધારો કરીને ચોવીસ હજાર આઠસો રૂપિયા છે તે માસિક વેતન કરવામાં આવેલો છે. એવી જ રીતે આપણે વાત કરીએ તેડાગર બહેનોની. તેડાગર બહેનોનો હાલનો પગાર છે પાંચ હજારને પાંચસો રૂપિયા, તો તેમને પણ ચૌદ હજાર આઠસો રૂપિયાનો પગાર વધારો આપીને માસિક વેતન છે તે વીસ હજારને ત્રણસો રૂપિયા કરી દેવામાં આવેલું છે. આવી રીતે હાઈકોર્ટ દ્વારા એક ઐતિહાસિક ચુકાદો આપવામાં આવેલો છે અને આ ચૂકવણીનો સમય છે તે કોર્ટે સરકારને આ વેતન છે, જે વધેલું વેતન છે તે એરિયર્સ તરીકે, એરિયર્સ મતલબ કે બાકી રહેલી રકમ, એક એપ્રિલ બે હજાર પચીસથી ગણીને છ મહિનાની અંદર ચૂકવવાનો આદેશ પણ આપેલો છે. જે આ મિત્રો, એક એપ્રિલ બે હજાર પચીસથી આ પગાર વધારો ગણાઈ જશે. અત્યારે જે મહિનો ચાલતો હોય તે મહિના પ્રમાણે છ મહિનાની અંદર આ પગાર છે તે ચૂકવવાનો રહેશે. મતલબ કે જે બાકી રહેલી રકમ, બાકી રહેલી રકમ એટલે જે આ ચૌદ હજારને આઠસો રૂપિયાનો વધારો થયેલો છે તે રકમ એક એપ્રિલ બે હજાર પચીસથી જ ગણવામાં આવશે અને આંગણવાડી કાર્યકર બહેનો અને તેડાગર બહેનોને આ રકમ છે તે એકસાથે આપવામાં આવશે. આવો ઐતિહાસિક ચુકાદો છે તે હાઈકોર્ટ દ્વારા આપવામાં આવેલો છે. પરંતુ હવે જોઈએ કે પગાર વધારો ન થયો તેમના પાછળના કારણો શું હોઈ શકે? તો કે હાઈકોર્ટના આદેશ તાત્કાલિક પગાર વધારો ન થવા પાછળના જે મુખ્ય કારણો છે તે સામાન્ય રીતે આ મુજબના હોઈ શકે, જેમાં સૌ પ્રથમ છે નાણાકીય બોજ અને વ્યવસ્થાપન. જ્યાં મિત્રો, આટલો મોટો પગાર વધારો કરેલો છે તો રાજ્ય સરકારની તિજોરી પણ ઘણો મોટો એક બોજ આવી શકે છે, તો તેવું પણ એક કારણ હોઈ શકે છે.
ત્યારબાદ જોઈએ તો આગળ એવું પણ જણાવે છે કે સરકારને આ વધારાના ખર્ચ માટે કેન્દ્ર સરકાર સાથે સંકલન કરવું પડે છે, કેમ કે આ આયોજનમાં બંનેનો હિસ્સો હોય છે. જે આ મિત્રો વાત કરીએ તો સરકાર આ વધારાનો જે ખર્ચ છે તેના માટે કેન્દ્ર સરકાર સાથે તેમને સંકલન પણ કરવું પડે છે, કારણ કે આ પગાર છે તે માત્ર રાજ્ય સરકાર નથી ચૂકવતી, તેમાં કેન્દ્ર સરકારનો પણ હિસ્સો હોય છે, એટલે બંને થઈને ચૂકવતા હોય છે. તો બંને કેટલો કેટલો પગાર ચૂકવતા હોય તે તમે અહીંયા જોઈ શકો છો. જે આ મિત્રો આંગણવાડી કાર્યકર અને તેડાગર પગારના વિતરણની વાત કરીએ તમે જોઈ શકો છો આંગણવાડી કાર્યકરનો હાલ પગાર કેટલો છે? દસ હજાર રૂપિયા પગાર છે. તો દસ હજાર રૂપિયા જે તેમને વેતન મળે છે તેમાં કેન્દ્ર સરકાર ચાર હજારને પાંચસો રૂપિયા ચૂકવે છે, જ્યારે રાજ્ય સરકાર છે તે પાંચ હજારને પાંચસો રૂપિયા. આવી રીતે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંનેના હિસ્સા થઈને દસ હજાર રૂપિયાનું વેતન ચૂકવવામાં આવતું હોય છે. આવી રીતે આંગણવાડી તેડાગરની વાત કરીએ તો તેડાગર પણ પાંચ હજાર પાંચસો રૂપિયાનો તેમને પગાર મળે છે, તેમાંથી બે હજાર બસો ને પચાસ રૂપિયા છે તે કેન્દ્ર સરકાર ચૂકવે છે, જ્યારે ત્રણ હજાર બસો ને પચાસ રૂપિયા છે તે રાજ્ય સરકાર ચૂકવે છે. આવી રીતે બંનેનો હિસ્સો હોય છે પગાર ચૂકવણીની અંદર. જ્યાં મિત્રો ત્યારબાદ આગળ જોઈએ તમે જોઈ શકો છો આ મોટી રકમનું બજેટ ફાળવવું એમના માટે આંતરિક વહીવટી પ્રક્રિયાઓ પૂર્ણ કરવામાં થોડો ઘણો સમય લાગી શકે છે. તેવું પણ બની શકે કે અત્યારે હાઈકોર્ટનો ચુકાદો આવી ગયા બાદ પગાર નથી વધી રહ્યો. જે આ મિત્રો ત્યારબાદ બીજો મહત્ત્વનો મુદ્દો જોઈએ તો તમે જોઈ શકો છો વહીવટી અને નીતિગત પ્રક્રિયા છે. હાઈકોર્ટના આદેશનો અમલ કરવા માટે રાજ્યના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા એક નવો સત્તાવાર ઠરાવ, જેને આપણે ઓફિશિયલ પરિપત્ર કહીએ છીએ, તે બહાર પાડવો એક ખાસ જરૂરી હોય છે. આ પરિપત્રમાં પગારનું નવું માળખું, એરિયર્સની ગણતરી, ચૂકવણીની પદ્ધતિ, આ તમામે તમામ વસ્તુનો સમાવેશ થતો હોય છે. અને હાઈકોર્ટે સરકારને છ મહિનાની સમય મર્યાદા આપેલી છે કે સરકાર આ સમયગાળાની અંદર આદેશનો અમલ કરવા માટે કાર્યવાહી કરી રહી છે, પરંતુ વહીવટી પ્રક્રિયામાં સમય લાગી શકે છે. આ પણ એક મુખ્ય કારણ હોઈ શકે કે હજી પગાર વધારો થયા છતાં મહિલા ઉમેદવારોને મળતો નથી. ત્યારબાદ ત્રીજા નંબરનું કારણ જોઈએ તો તમે જોઈ શકો છો સર્વોચ્ચ અદાલત, આમાં અપીલની સંભાવના. મોટા ભાગના કિસ્સાઓમાં જો સરકાર હાઈકોર્ટના ચુકાદાથી સંતુષ્ટ ન હોય અને તેને આર્થિક રીતે મોટો બોજ લાગતો હોય તો તે આ ચુકાદાને સુપ્રીમ કોર્ટમાં પણ પડકારી શકે છે. જો સરકાર અપીલ કરી હોય અથવા તો અપીલની તૈયારી કરી રહી હોય તો પણ અમલ થોડોક મોડો થઈ શકે છે. આ એક પણ કારણ હોઈ શકે છે. ત્યારબાદ હવે વર્તમાન સ્થિતિ, મતલબ કે ઓક્ટોબર બે હજાર પચીસ મુજબ જોઈએ તો હાઈકોર્ટે પગાર વધારો અને એરિયર્સની ચૂકવણી માટે ચુકાદો મળ્યાની તારીખથી લગભગ છ મહિનાનો સમય આપેલો છે, એટલે કે ફેબ્રુઆરી અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં છ મહિના છે તે કમ્પ્લીટ થશે. આટલો ટાઈમ છે તે આપેલો છે.
તમારે ધ્યાનમાં રાખવું જોઈએ કે પગાર વધારો કરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે અને સરકાર વહીવટી અને નાણાકીય તૈયારીઓ કરી રહી છે. આ સમયગાળો પૂર્ણ થતાં પહેલાં સત્તાવાર પરિપત્ર, જે ઓફિશિયલ પરિપત્ર છે, તેમને બહાર પાડવામાં આવે તેવી સંભાવના છે. જ્યાં સુધી પરિપત્ર બહાર નહીં પડે ત્યાં સુધી પગાર વધારો કોઈને પણ મળવાપાત્ર નથી, કારણ કે ઓફિશિયલ ઠરાવ બને, ઓફિશિયલ પરિપત્ર બને, જેમની અંદર તમામે તમામ માહિતી, એરિયસ કઈ રીતે ગણતરી કરવી, ક્યારથી પગાર વધારો આપવો, પગારનું માળખું કઈ રીતે છે, એ રીતનો એક સત્તાવાર પરિપત્ર બહાર પડતો હોય છે. જો તમે આ બાબતે કોઈ નવીનતમ સત્તાવાર અપડેટ મેળવવા માંગતા હોય તો હું ગુજરાત સરકારની જે મહિલા અને બાળ વિકાસ વિભાગની જે ઓફિશિયલી વેબસાઇટ છે તેમના ઉપર તાજેતરના જે ઠરાવો અને પરિપત્રો છે તેમના વિશે તમે માહિતી શોધી શકો છો. ત્યાં મિત્રો, આવી રીતે તેડાગર બહેનો અને કાર્યકર બહેનો તેમને ધ્યાનમાં રાખીને આંગણવાડીનો જે પગાર વધારા બાબત વિગત હતી તેમને ખાસ કવર કરી. આવીને આવી માહિતી જોતા રહેવા માટે હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.